ચોકથી વીસ પચીસ કરોડ નો કેસ આવી ગયો હોત ને તો બૂસ મારીને કરોડપતિ થઈ જાઉં મારતો. મને તો અંદરથી ફફડાટ છે. આ નવા સાહેબ આયા એ શિખર કેવા હશે, પૂરી ભોઠ આવે ને આપરો જાવાય જે. એ પગે લાગુ સાહેબ. લો કરો વાત, હજી દુકાન ખોલી નથી, ભિખારી આઈ ગયા વાટકો લઈને મોગવા. શેની શાકભાજી ની ખોલી દુકાન? ના, વડાપાવ ની ખોલી છે. વહુના જોથી આવ્યો અહીંયા પાછો જાતો રહે ને કઈ એન્કાઉન્ટર માં લાંબો કરી નાખીશ પાછો. અરે સાહેબ, હું તો કેસ લખાયો હતો ને એની પૂછતાછ કરવા આવ્યો છું. હવે હું તારા બાએ કેસ નથી લખાયો. અઢાર વર્ષમાં એક કેસ આવેલો છે, ઈ પચીસ રૂપિયાનો. હા, ઈરો કેસ મેં જ લખાયો છે સાહેબ.
કે મારા હું દુઃખ કહીશ.
એટલે મને એવું લાગે છે કોઈક મિસ્ટેક થઈ ગઈ છે. અમારે સવો એમ કેતો હતો કે પચીસ રૂપિયાનો જેણે કેસ લખાયો છે ને એ ફોર્ચ્યુનર લઈને આવે છે. શવો નહીં સાહેબ, વસો, વ વહુ નો વ, સમજી ગયો હો મારા બાપ. વ વહુ નો વ અને સ શેકણી નો સ, વ સો. રેડી? હા, હવે રેડી. હવે બીજી બધી વાત જ આવા છે. અને તું તો કેતો તો કે આર્યો ફોર્ચ્યુનર લઈને આવે છે ને, આ ભિખારી કોણ છે સાહેબ? હવે ભિખારી તારો બા. વહુના બીજી વાર ભિખારી કીધો ને તો કૂપના માંથી નો આમ નીકળી જશે, કૂપના માંથી. હવે તારું મોઢું જ ભિખારી જેવું છે તો ભિખારી જ કે ને, કોઈ બિઝનેસમેન થોડો કે. જો સાહેબ, આ અમારી બેની પર્સનલ મેટર છે, એટલે આમાં તમે વસે ના આવો. હવે પર્સનલ મેટર ની વહુ જે મેટર હોય ઈ કે, ખોટા મગજના ગાભા ના ફાડ. હવે સાહેબ તમને હું શું વાત કરું, મારા અઢાર વર્ષ પેલા પચીસ રૂપિયાની ચોરી થઈ ગઈ હતી. અલ્યા ભાઈ મારી વાત સાંભળ, પચીસ રૂપિયા હું તને આલી ગયો રેડી, અને એ મેટર ઉપર તું પથરો મેલી જે. ના સાહેબ, મારા તમારા પચીસ રૂપિયા નથી જોતા, મને ખાલી સોર ગોતી આલો કે સોર છે કોણ. સોર ચોથી ગોતવો? સાહેબ મારું કેવું માનો ને તો તમે ચાલશે, તારું કોઈ નથી માનવું હો. હારું છે આબરૂ નથી ને કે આબરૂ ના તો ફોદા ઉડી જોત. જો ભાઈ તમે મારી વાત સાંભળો, તમારે પચીસ રૂપિયાના સોરને ગોતવા હાટું મારે પચીસ હજાર રૂપિયાનું ડીઝલ બાળવું પડશે, એનો હિસાબ કોણ આલશે બોલો? અરે તમે પૈસાનું ટેન્શન ના લો, તમે ખાલી સોર ગોતી આલો, હું તમને ચાળી આલીશ. ઓહો હો હો હો, વાભળ્યું વશા, રિશ્વત. ઈએ હડકે ને ચાલીસ હજાર ની રિશ્વત આલવાની વાત કરે છે બોલો. ચાલીસ હજાર નહીં, ચાલીસ લાખ ની વાત કરું છું.
વાત પચીસ રૂપિયાની નથી, વાત ચોરીની છે. વસા એક્શન તો લેવી પડશે હો આપણે. વાહ સાહેબ વાહ, ચાલીસ લાખ ની. હવે તું શાંતિ રાખ, મને કેસ ઉપર ધ્યાન આલવા દે. તો પચીસ રૂપિયાની ચોરી થઈ છે એમ ને તમારે? ના, ઓગણપચીસ ની થઈ છે. આ નવું આવ્યું ચોથી મજુડામાંથી કાઢ્યું કે શું? એટલે સાહેબ તમે ખોટા માથા ના કૂટો અને કેસમાં બધી ડિટેલ લખેલી જ છે, જોઈ લો ને ફોટું. ચોર મળી જશે, તમે આરામથી ઘરે જો અને ઝાડાની ગોળીયા ઘટીને હુઈ જો. સાહેબ તમારો હોધા ભોડે ખૂબ ખૂબ આભાર. સાહેબ એક વાત કહું? ગાયો ઘા કે મોડું થાય હેરું. સાહેબ તમારું મોઢું ઘોડ સોસા જેવું છે, બાકી તમે અંદરથી મને મસ્ત લાગ્યા હો. હે વસા, આણે વખણ કર્યા કે કલ વખણ? અરે સાહેબ એણે શું કર્યું ખબર છે? તમને ઘીનું ડબલું બતાવ્યું અને પાડાનું ઝરણ પાઈને જાતો રહ્યો. હાલ ચાલીસ લાખમાં જન હાલ પચી વાળો સોળ તો ગોતવો પડશે ગમે અહીંયાથી. હે સાહેબ, મને તો મારી હારી ઈ ખબર નથી પડતી કે તમે પોલીસમાં પાસ કઈ રીતે છે. હવે તારા બાએ સાડા સાત લાખ રૂપિયા આલ્યા છે. કોઈને કેતો નહીં, ઓલા ચાલીસ લાખ આવે ને એમાંથી તને સાતસો રૂપિયા આલીશ. ચાલીસ લાખ માંથી ખાલી સાતસો રૂપિયા? આ તો કંજૂસ નો કાકો નીકળ્યો. હેલો, ઇન્સ્પેક્ટર હડકે સ્પીકિંગ. બરોબર છે, બરોબર છે. શું વાત કરો? ના હોય, લોકેશન નાખો હેડો. હા, શું થયું સાહેબ? અલ્યા ભેમાબાન શેરી મર્ડર થઈ ગયો છે. અઢાર વર્ષની નોકરીમાં પહેલી વાર મર્ડરની વાત સાંભળી, મને તો મજા આવી ગઈ. હવે ફલકા કાઢ્યા વગર ઘા ઘા ગાડી કાઢ ને. વાહ સાહેબ વાહ, જિંદગીમાં મેં પહેલી વાર આવા સાહેબ જોયા છે જે મર્ડર નો ફોન આવતા જ ડાયરેક્ટ ગાડી કાઢવાનું કહેરા. હવે મર્ડર હાટું નથી કેતો, હું તો ઓલો પચીસ રૂપિયાનો સોર છે ને એને ગોતવાની વાત કરું છું. તો પછી મર્ડર છું અહીંયા? હવે અહીંયા તો આરામથી જાય છે, માણસ મરી ગયો ઈ તો થોડો કઈ પાછો આવવાનો છે. અરે પણ સાહેબ લાશ ગંધાઈ જશે. હા તો ચાલીસ લાખ માંથી સાતસો રૂપિયા તને આલવાના છે ને, એમાંથી બસો રૂપિયાનું સેન્ટ લઈ અને પસે જાય છે. હડકે તો બૂસ મારું નોય બાપ નીકળ્યો. વસા તને હજી ખબર નથી કે આ ઇન્સ્પેક્ટરની પોસ્ટ ઉપર કેટલો લોડ પડે છે. હા ઈ તો દેખાય સાહેબ કેટલો લોડ પડે છે.
પરમોશન તારું કોઈ દર નથી થવાનું, તને કહી ગયો છું. હવે પરમોશન મળે કે ના મળે, સાડા સાત વર્ષનો પગાર બાકી છે ને એ મળી જાય ને તો મારે તો રંગના રાખ્યા. હવે પગારની વાત ના કરી, હું ખુદ બે વર્ષથી બૂટ વગરનો રખડું છું. મારું ડ્રીમ છે કે મારે લેધરના બૂટ લેવા છે, પણ પેલો પગાર જ નથી થતો ને. સાહેબ હા છે આ શું કેજો, તમને પોલીસ વાળા કોણે ભણાયા છે? તાર બાપે ભણાયો વહુ ના. ગાયો ગા એડુલો પચી વાળો કેસ સોલ્વ કરવાનો છે. આ એને પચી વાળા સોરની પડી છે અને હું એ વિચારું હરો કે ઓલી લાશમાં જીવાત પડી ગઈ તો લોસા મરાઈ જાય છે. મને તો ભાઈ ઉલટી થાય બળી.